આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, પરંતુ વકીલોની હડતાળના પગલે તેમની સુનાવણી ટળી હોવાની વિગતો સામે આવી રહી છે, જેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. હજી તેમના જેલ યોગ ચાલુ રહેશે તેવી વિગતો મળી રહી છે. ત્યારે આ મામલે શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ભાજપના નેતા સંજય વસાવા દ્વારા 2 મહિના અગાઉ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં મારામારી સંદર્ભમાં ગુનો દાખલ કરાવ્યો હતો, જે મામલે ડેડિયાપાડા પોલીસે હત્યાના પ્રયાસના ગુનામાં ધારાસભ્ય ચૈતર વસાવાની જે તે સમયે ધરપકડ કરી હતી. છેલ્લા 2 મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન કેસ મામલે સુનાવણી ચાલી રહી છે ને આ કેસ સંદર્ભમાં આજે પણ ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્યના કેસ પર સુનાવણી થવાની હતી, પરંતુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી ગુજરાત હાઈકોર્ટના વકીલ મંડળ છે તેઓ દ્વારા હડતાળ કરવામાં આવી રહી છે. હવે હડતાળ પાછળનું કારણ એવું માનવામાં આવી રહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ ભટ્ટની એકાએક મધ્યપ્રદેશમાં બદલી કરી દેવામાં આવતા વકીલ મંડળમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જસ્ટિસ સંદીપ ભટ્ટના સમર્થનમાં વકીલો છેલ્લા 2 દિવસથી કામકાજથી અળગા રહ્યા છે અને હડતાળ પર ઉતર્યા છે ને આજે બીજો દિવસ હતો. આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી પણ થવાની હતી, પરંતુ તેમના વકીલ પણ આ હડતાળમાં જોડાયા હતા. તેના પગલે આ જામીન ટળી હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે હજી કહેવાઈ રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે, હજી પણ તેમને જેલમાં રહેવું પડશે. ત્યારે હવે આગામી સમયમાં કઈ નવી તારીખ ગુજરાત હાઈકોર્ટ દ્વારા નક્કી કરવામાં આવે છે અને ધારાસભ્ય ચૈતર વસાવાને તેમને જામીન મળે છે કે પણ હજી તેમને જેલમાં રહેવું પડશે, કેમ કે અગાઉ તેમની સામે જે ગુનાઓ નોંધાયેલા છે તે બાબતને પણ ધ્યાનમાં રાખીને તેમના જામીન મળવામાં ડિલે થતા હોય તેવી પણ ચર્ચાઓ વેગવાન બની છે. બીજી તરફ સરકારી પક્ષના વકીલ દ્વારા પણ એફિડેવિટ માટે વધારાનો સમય માંગવામાં આવ્યો હતો, તે બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી રહી છે.
ચૈતરભાઈ વસાવા જે adivasi સમાજનો અવાજ છે, જે ગરીબો વંચિતોનો અવાજ છે, એમણે વધુમાં વધુ જેલમાં રાખવાનું જાણે ભાજપે ષડયંત્ર રચ્યું હોય એવી બુ આવી રહી છે. તમે જુઓ, ચૈતરભાઈને ઉપર ગુનો શું છે? એફઆઈઆરમાં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને ગ્લાસે વાગ્યું નથી પાછું કોઈને, છતાંય એટલી બધી કલમો તો લગાડી. ઠીક છે સાહેબ, સામાન્ય રેપિસ્ટ અને મર્ડરર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી, અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે? ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આઈઓ જવાબ ન ભરે, સરકારી વકીલ હાજર ન રહે, વારંવાર મુદતો માંગે. આ થઈ શું રહ્યું છે? આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલોએ રોક્યા છે, પરંતુ સવાલ એ છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે? ભાજપની મનસા એ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ, જો આવા આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો હતો તો ભાજપની સામે બોલ્યા હતો.
તો એ adivasi સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને adivasi સમાજ ડરવાનો નથી. adivasi સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ પણ તમારી શું હેસિયત છે? પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી 5-25 દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ adivasi સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે. આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો adivasi સમાજ કે તમે કચડાયેલા રહો, ગરીબો લો, તમારું કૌભાંડ તમે બહાર પાડશો અમારા, અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો, સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને. આ વાત એક એક adivasi સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ. કઈ રીતે ભાજપ ચૈતરભાઈ વસાવાને જેલમાં વધારેમાં વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે? હદ થઈ ગઈ યાર. તમે જુઓ, એટેમ્પ ટુ મર્ડર કે મર્ડરવાળા કે રેપિસ્ટ હોય, બળાત્કારીઓ બહાર આવી જાય છે એટલા સમય. કેટલા સમયથી ચૈતરભાઈ જેલમાં છે અને તારીખ પર તારીખ કે હાજર ન રહે, આ હાજર ન રહે. મને લાગે છે કે adivasi સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને, જે adivasi સમાજનો અવાજ બનનાર ચૈતરભાઈને જેલમાં નાખ્યું છે, એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે.
ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું ચુકાદો આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.